જિલ્લા એસઓજીની ટીમ દ્વારા મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લામાં આવેલા મહેંદીખેડા ગામમાં રહેતા નરેશ બાબુભાઈ બારિયા તથા દિલીપ સાવનસિંહ ચાવડાને ગાંજાના જથ્થા સાથે પકડી પાડવામાં સફળતા મેળવી છે. મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લામાં આવેલા મહેંદીખેડા ગામમાં રહેતો નરેશ બાબુભાઈ બારિયા પોતાની કારમાં ગાંજાનો જથ્થો સંતાડીને લાવ્યો હતો. ગાંજાનો આ જથ્થો સાવલી તાલુકાના રાયકા ગામની સીમમાં પોલીસ ચોકી સામે નંદેસરીથી સાકરદા જતા સર્વિસ રોડ પર રહેતા દિલીપ સામંતસિંહ ચાવડાને ડિલિવરી કરવા આવ્યો હતો. આ સમયે જિલ્લાની એસઓજી પોલીસે દરોડા પાડી નરેશ બારિયા અને દિલીપ ચાવડાને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે કારમાં તપાસ કરતા કારના ચારેય દરવાજાની ડોર સ્ટ્રીપમાં સંતાડેલા ગાંજાનો જથ્થો મળ્યો હતો. આ ઉપરાંત દિલીપ ચાવડાના ઘરે પણ તપાસ કરતા રસોડામાં બનાવેલા અંડરગ્રાઉન્ડ ભોયરામાં પણ ગાંજો સંતાડી રાખ્યો હતો. પોલીસે ત્રેપન કિલો ગાંજાનો જથ્થો, કાર, રોકડ અને મોબાઈલ સહિત કુલ ચાર પોઈન્ટ બોતેર લાખનો મુદ્દામાલ કબજે કરી બંનેની પૂછપરછ હાથ ધરતા એમપીના એક શખ્સે ગાંજાની ડિલિવરી કરવા માટે મોકલ્યો હોવાની વિગતો બહાર આવી હતી. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.